બોટાદના સાળંગપુર મંદિરે કષ્ટભંજન દાદાનો દિવ્ય શણગાર કરવામાં આવ્યો છે. હનુમાનજી મંદિરે ઉત્તરાયણ નિમિત્તે દાદાને દિવ્ય શણગાર કરાયો છે. દાદાને રંગબેરંગી પતંગો અને ફિરકીનો શણગાર કરાયો છે. મમરા, તલના લાડુ, દાળિયાની ચીકી, શીંગ, ખજૂર, ડ્રાયફ્રૂટ સહિત અન્નકૂટ ધરાવવામાં આવ્યો છે. મંદિરની ગૌશાળામાં સંતો દ્વારા ગાય માતાનું વિશિષ્ટ પૂજન કરવામાં આવ્યું છે. સાળંગપુર હનુમાનજી મંદિરે વહેલી સવારથી જ ભક્તોનું ઘોડાપૂર ઉમટ્યું છે.
આજે મકર સંક્રાંતિનો પાવન પર્વ છે. મકર સંક્રાંતિ એટલે આજે મકર રાશિમાં સૂર્યની ગતિ થાય, એટલે આજના દિવસે આપણા ઋષિમુનિઓની પરંપરાગત સૂર્યના દર્શન થાય, સૂર્યનો તાપ આપણા શરીર ઉપર આવે એના માટે આ પતંગોત્સવ રાખ્યો છે. ત્યારે આજે શ્રી કષ્ટભંજન દેવ હનુમાનજી મહારાજને સુંદર પતંગના સિંહાસનની અંદર બેસાડ્યા છે અને હજારો ને લાખો શ્રદ્ધાળુઓ આજે દર્શન માટે ઉમટી રહ્યા છે. આજના મકર સંક્રાંતિના પર્વે કરેલું સત્કર્મ અનેક ગણું પુણ્ય અને ફળ આપનારું બનતું હોય છે.